Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ગણેશ ચતુર્થી પર બનતા ગોળ ચૂરમાના લાડુ બનાવવાની રેસીપી. આ લાડુ આજે આપણે તેલમાં તળ્યા વગર અને ખૂબ જ આસાનીથી બનાવીશું. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવશો એટલે એકદમ સરસ એવા પરફેક્ટ જ બનશે. અને તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો જે જાડો લોટ આવતો હોય છે તે લીધેલો છે. આ રીતેનો લોટ કરકરો હોય એવો લેવાનો છે, જેથી કરી અને તેમાં બીજા કોઈ પણ લોટ એડ નહીં કરવા પડે. ત્યારબાદ તેમાં મોણ માટે 5થી 6 ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, એટલે તમે તેલ એડ કરી અને આ રીતે ચેક કરી શકો છો. હાથમાં મુઠ્ઠી વળવા લાગે એટલું તેલ એડ કરવાનું છે. આ રીતે મોણ પરફેક્ટ હશે તો લાડુ પરફેક્ટ જ બનશે. ત્યારબાદ થોડું થોડું કરી અને પાણી એડ કરીશું અને એકદમ સરસ એવો લોટ તૈયાર કરીશું. ભાખરી માટેનો જેવો લોટ તૈયાર કરતા હોઈએ છીએ તેના કરતાં પણ થોડો એવો આપણે કડક રાખીશું, જેથી કરી અને આ લોટમાંથી બનાવેલા લાડુ 15 દિવસ સુધી સરસ રહે છે. હવે લોટમાંથી આપણે 5 લુવા તૈયાર કરીશું. આ રીતેના ભાખરી માટેના જ લુવા તૈયાર કરવાના છે. ત્યારબાદ હવે આપણે ભાખરીને વણી લઈએ. તેને ગોળ કરવાની કોઈ જ જરૂર નથી, આ રીતે રેન્ડમલી વણવાની છે. અને તમે જોઈ શકો છો ભાખરીમાં ક્રેક્સ આવી રહ્યા છે, જે પરફેક્ટ મોણની નિશાની છે. જો તમે પરફેક્ટ માપનું મોણ આપ્યું હશે તો આ રીતે ક્રેક્સ પડશે. તો હવે આપણો તવો પણ સરસ રીતે ગરમ થઈ ગયો છે. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ભાખરીને બંને તરફ એકદમ સરસ રીતે શેકી લેવાની છે. આ ભાખરીને એકદમ પોચી નહીં, પરંતુ જે કરકરી કે આપણે બિસ્કિટ ભાખરી કહીએ એ રીતેની શેકવાની છે, જેથી કરી અને ચૂરમું સરસ રીતે બની જશે. તો હવે ભાખરી એ જ રીતે મેં બધી જ શેકી અને તૈયાર કરી લીધી છે અને 10 મિનિટ માટે તેને ઠરવા દીધી હતી. ભાખરી ઠરી જાય ત્યારબાદ હાથ વડે તેને કટ કરી લઈશું અને આ રીતે મિક્સરનું જાર લઈ અને તેને એકદમ સરસ રીતે પીસી લેવાની છે, જેથી કરી અને તમે જોઈ શકો છો એ રીતેનો ભૂકો તૈયાર થઈ જશે. હવે સેમ આ જ રીતે આપણે બધી જ ભાખરીને તૈયાર કરી લઈએ. આ રીતેનું કણીદાર ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગોળની પાઈ તૈયાર કરીશું. તેના માટે મેં અહીંયા અડધો કપ જેટલું ઘી લીધેલું છે. ત્યારબાદ તેમાં 5થી 6 નંગ જેટલી બદામ મેં કટ કરીને લીધી છે. તમે બધા જ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો.
ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં પોણો કપ જેટલો ગોળ એડ કરીશું અને ગોળ પણ ઓગળી જાય એટલો જ ગરમ કરવાનો છે. આપણે તેની ચાસણી જરા પણ નથી કરવાની. ગોળ ઓગળી જાય ત્યારબાદ તૈયાર કરેલા ચૂરમામાં આપણે ગોળ એડ કરીશું. આ રીતે ગોળ ગરમ હોય તો પહેલાં તેને ચમચી વડે એક વખત મિક્સ કરી દઈએ અને જો જરૂર લાગે તો 2થી 3 મિનિટ માટે રેસ્ટ આપીશું અને ત્યારબાદ હાથ વડે જ બધું સરસ રીતે મિક્સ કરી અને હવે લાડુ તૈયાર કરીએ. આ રીતે એક હાથની હથેળી અને બીજી હાથની બે આંગળીથી આપણે પ્રેસ કરવાનું છે, જેથી કરી અને પરફેક્ટ શેપવાળો રાઉન્ડ લાડુ બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ આ રીતે આપણે ઉપર થોડું ખસખસ એડ કરીશું. તો છે ને આ લાડુ બનાવવો ખૂબ જ ઇઝી. હવે સેમ આ જ રીતે આપણે બધા જ ગોળ ચૂરમાના લાડુ વાળી અને તૈયાર કરી લઈએ. જો તમારે હાથેથી ના વાળવો હોય તો લાડુનું જે મોલ્ડ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે ગણેશ ચતુર્થી પર આ રીતે તમે ઘરે લાડુ જરૂરથી ટ્રાય કરજો. બનાવવા ખૂબ જ ઇઝી છે અને જો તમે પહેલીવાર બનાવતા હોય તો પણ આટલા જ સરસ અને પરફેક્ટ બનશે. તો જો તમને પણ મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.